અડાજણ વિસ્તારમાં GUSTY GUYS ગ્રુપ દ્વારા દર વર્ષે અનોખી થીમ ઉપર શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, જેને મોટી સંખ્યામાં લોકો જોવા માટે આવતા હોય છે. આ વર્ષે તેઓ દ્વારા અશ્વથામાની થીમ ઉપર શ્રીજીની સ્થાપના કરી છે. આ થીમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો લાઇનમાં ઊભા રહીને પણ મંડપમાં પહોંચ્યા હતા.
સોહન સાલવી. આ ફેરી અમારા ગસ્ટી ગાઈઝ દ્વારા અશ્વત્થામા પર આખી થીમ કરવામાં આવી છે. 99% લોકોને અશ્વત્થામાનું રહસ્ય નથી ખબર. તો આખું અમે અશ્વત્થામાની જન્મથી લઈને આખી હમણાં સુધીનું જે છે તે આખું સમજાવ્યું છે કે 5000 વર્ષ થઈ ગયા, હજુ બી અશ્વત્થામા જીવિત છે એમ. લોકોને તો 99% લોકોને તો ખબર જ નહીં હતી ને લોકોએ બહુ સારા રિવ્યૂ આપ્યા છે અને લાસ્ટમાં અમે જે સંદેશો આપ્યો છે એની બી લોકોએ બહુ તારીફ કરી છે. અમે લાસ્ટમાં જે સંદેશો આપ્યો છે કે માણસે પોતાની શક્તિનો દુરુપયોગ કરવો નહીં, કર્મ કોઈનું સગું નથી થતું. અશ્વત્થામાની થીમ અમે એટલે વિચારી કારણ કે 99% લોકોને એનું રહસ્ય નથી ખબર અને જેને ખબર છે ખાલી એટલું ખબર છે કે 5000 વર્ષથી હજુ બી જીવિત છે, પણ એમની આખી જન્મથી એના હમણાં સુધીની હિસ્ટ્રી નથી ખબર. એટલે અમને લોકોને સંદેશો પહોંચાડવા માટે આ થીમનું અમે આયોજન કર્યું. એટલે લોકોનો ઘણો સારો રિસ્પોન્સ છે કે નાના છોકરાઓને બી ખબર નહીં હતી ને અમુક તો મોટા લોકોને બી આ ખબર નહીં હતી, તો તે લોકોએ બહુ સારા રિવ્યૂ આપ્યા છે કે તમે બહુ સારું ડેકોરેશન કર્યું છે.